નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR પર. જે દોસ્તો ન આવ્યા હોય તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં નેશનલ અર્બન હેલ્થ મિશન વડોદરા અંતર્ગત વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ આપણે જગ્યાની વાત કરીએ. જગ્યાનું નામ અને કુલ જગ્યાઓ. પહેલું છે મેડિકલ ઓફિસર 2 જગ્યા ઉપર, ફાર્માસિસ્ટ 2 જગ્યા ઉપર, એફએસડબલ્યુ 2 જગ્યા ઉપર અને કોમ્પ્યુટર ઓપરેટર 2 જગ્યા પર આ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે તમામ જગ્યાઓ માટેની આપણે વિગતવાર માહિતી મેળવીશું. પહેલું છે મેડિકલ ઓફિસર, જેની કુલ જગ્યા 2 છે, જેનો માસિક ફિક્સ વેતન 75,000 પર મંથ છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે એમબીબીએસ કરેલું હોવું જોઈએ, સાથે ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, તેમજ ઇન્ટર્નશીપ પૂર્ણ કરેલી હોવી જોઈએ. કોમ્પ્યુટર કોર્સનું પ્રમાણપત્ર હોવું જરૂરી છે અને ઉંમર 35 વર્ષથી વધુ નહીં. બીજું છે ફાર્માસિસ્ટ, જેની કુલ જગ્યા 2 છે, જેનો માસિક ફિક્સ વેતન 16,000 પર મંથ છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન ઉમેદવારે માન્ય યુનિવર્સિટીમાંથી બેચલર ડિગ્રી ફાર્મસી કરેલું હોવું જોઈએ, તેમજ ફાર્મસી કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. અનુભવ ધરાવનારને પ્રાથમિકતા આપવામાં આવશે, તેમજ કોમ્પ્યુટર જ્ઞાન હોવું જરૂરી છે. ઉંમર અરજીની છેલ્લી તારીખથી 58 વર્ષથી વધુ નહીં, એટલે એજ લિમિટ 58 વર્ષની રાખવામાં આવેલી છે. ત્રીજું છે એફએસડબલ્યુ, જેની કુલ જગ્યા 2 છે, જેનું માસિક ફિક્સ વેતન 15,000 પર મંથ છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય યુનિવર્સિટીમાંથી ઉમેદવારે એએનએમ કરેલું હોવું જોઈએ, તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલરમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ. અનુભવ ધરાવનારને પ્રાથમિકતા આપવામાં આવશે, તેમજ ઉમેદવારને કોમ્પ્યુટર નોલેજ હોવું જરૂરી છે. ઉંમરની વાત કરીએ તો અરજીની છેલ્લી તારીખથી 58 વર્ષથી વધુ નહીં. ચોથું છે કોમ્પ્યુટર ઓપરેટર, જેની કુલ જગ્યા 1 છે. માસિક ફિક્સ વેતન 20,000 પર મંથ છે. જેની એજ્યુકેશન ક્વોલિફિકેશન માન્ય યુનિવર્સિટીમાંથી બીકોમ કરેલું હોવું જોઈએ અથવા તો કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિપ્લોમા એટલે કે બીસીએ કરેલું હોવું જોઈએ. બીજું, ટાઈપિંગ અને ડેટા એન્ટ્રીમાં કુશળતા ધરાવતા હોવા જોઈએ.
જેમ કે વર્ડ, એક્સેલ, સ્પ્રેડશીટ વગેરેનું નોલેજ ધરાવતો હોવો જોઈએ. ઉંમરની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે 58 વર્ષથી વધુ નહીં. હવે અગત્યની તારીખો જાણી લઈએ. આ બધી પોસ્ટ માટે માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 1/10/2024થી 10/10/2024 સુધી આ અરજી કરી શકશે. હવે અરજી કઈ વેબસાઇટ પરથી કરવાની છે તેની વાત કરી લઈએ. આ માટેની અરજી આરોગ્ય સાથીની વેબસાઇટ arogyasathi.gujarat.gov.in પર કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ઓફિશિયલ નોટિફિકેશન તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે. અને આવી જ નોકરી માટેની માહિતી માટે તમારે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હોય. અને આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.